Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી. બેઠકમાં કમિશનર તરફથી ત્રેવીસ કામોની દરખાસ્ત મૂકવામાં આવી. સુધારા વધારા સાથે તમામ ત્રેવીસ કામો મંજૂર થયા છે. આ બેઠકમાં જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, હિસાબી શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા શાખા, ટુરિસ્ટ શાખા, જમીન મિલકત શાખા સંપાદન, રોડ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગ જેવા મહત્વના વિભાગોના કામો મૂકવામાં આવ્યા છે, જેમાં ચર્ચાના અંતે જરૂરી સુધારા વધારા કરી તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. કામોની વિગત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આપી છે.
આજની સ્થાયી સમિતિમાં કુલ ત્રેવીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. ત્રેવીસે ત્રેવીસ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. એક બે દરખાસ્તમાં નાના મોટા સ્થાયી સમિતિએ ફેરફાર સૂચવ્યા છે. Vadodara મહાનગરપાલિકા હસ્તક ચાર જેટલા પ્લોટો કે જેમાં પે એન્ડ પાર્કના ઇજારા જે અપસેટ વેલ્યુથી કરવામાં આવ્યા હતા, જેનું ઓક્શનિંગ કરવામાં આવ્યું હતું, એ ચારે ચાર ઇજારા મંજૂર કરવામાં આવ્યા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા ત્રીસ લાખની મર્યાદામાં Vadodara શહેરના અલગ અલગ એપીએસમાં જતી જે પ્રેશર લાઇન હોય છે તેનું રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી ત્રીસ લાખની મર્યાદામાં સત્યાવીસ ટકા વધુ મુજબના ઇજારાને મંજૂર કરવામાં આવે છે. હિસાબી શાખા દ્વારા જે બજેટ રજૂ કરતી વખતે પેન, પેડ, ફોલ્ડર, બેગ અને બ્રીફકેસ કાઉન્સિલરોને આપવાની જે પ્રણાલિકા છે એ આ વર્ષે છવ્વીસ સત્યાવીસના જે ડ્રાફ્ટ બજેટ રજૂ થવાનું છે ત્યારે આ ખર્ચ કરવા માટેની જે જીપીએમસી એક્ટની કલમ સેવન્ટી થ્રી આર બે મુજબનું પ્રોવિઝન છે એને મંજૂર કરવામાં આવે છે. Vadodara મહાનગરપાલિકા ટુ પોઈન્ટ ઝીરો અમૃત યોજનામાં જે વીએમસીનો ફાળો ચૂકવવાનો છે એ માટે બસો કરોડ રૂપિયાના બ્લુ બોન્ડ પાડવા માટે જે કન્સલ્ટન્ટ અને એજન્સીની નિમણૂક કરવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. મિકેનિકલ ખાતા દ્વારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી એક નંગ ટાટા ac Pro E V C B L B S V I model સાત લાખ અઠ્યાવીસ હજાર બસો સાહીઠ રૂપિયાના મંજૂરી આપવામાં આવે છે, ખરીદી કરવાની મંજૂરી આપવામાં આવે છે. વિવિધ વિભાગની કામગીરી માટે ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ દ્વારા ઓડેદરા કન્સ્ટ્રક્શને છાણી તળાવ ખાતે પોકલેન્ડ મશીનનો ઉપયોગ કર્યો હતો અને આ પેન્ડિંગ બિલ હતું જેમાં કોર્ટ દાવો થયેલો છે. કોર્ટ દાવો પાછો ખેંચવાની શરતે આ જે પેમેન્ટ કરવાનું છે પાંચ લાખની આસપાસનું પેમેન્ટ છે, જેને મંજૂર કરવા પાંચ લાખ પંચાણું હજાર ચારસો છન્નું રૂપિયા મંજૂર કરવાની જે દરખાસ્ત આવી હતી જેને મંજૂર કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા ડ્રેનેજની સફાઈ માટે આઠ નંગ સુપર સકર મશીન સેટનું કોમ્પ્રિહેન્સિવ ઓએનએમની કામગીરી છે. બાર હજાર સાતસો એંસી રૂપિયા પ્રતિ આઠ કલાકના ઓએનએમના જે ભાવ છે પ્રતિ શિફ્ટના, જેને મંજૂર કરવામાં આવે છે અને ઓરિજિનલ ઇજારો બે વર્ષ માટે કરવામાં આવ્યો હતો તે એક વર્ષના બદલે બે વર્ષ કરવાનું ઠરાવવામાં આવે છે. પાણી પુરવઠા શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર નવમાં છ મહિના માટે અથવા ટેન્ડર ન થાય ત્યાં સુધી મહત્તમ છ મહિના માટે ચાર પોઈન્ટ પાંચ ટકા વધુ મુજબનો જે ઇજારો હતો, જેમાં પચાસ લાખની નાણાકીય મર્યાદા વધારવાનું જે દરખાસ્ત હતી તેને મંજૂર કરવામાં આવી છે. તો વોર્ડ નંબર ચૌદમાં ચૌદ પોઈન્ટ અગિયાર ટકાનો ઓરિજિનલ ઇજારો હતો, તેમાં પચીસ લાખ વત્તા જીએસટી અને નવીન ઇજારો ન થાય અથવા મહત્તમ છ મહિના સુધી ઇજારાને એક્સટેન્ડ કરવામાં આવે છે. એવી રીતે વોર્ડ નંબર બારમાં પણ પચાસ લાખની નાણાકીય મર્યાદા, ઓરિજિનલ ઇજારો ચાર પોઈન્ટ પચાસ ટકાનો વધુ હતો, મહત્તમ છ મહિના અથવા ઇજારો ન થાય ત્યાં સુધી સમય મર્યાદામાં વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા જે નવ અતિથિગૃહના હાઉસકીપિંગમાં જે ઇજારદાર હતા ગ્લોબલ એન્ટરપ્રાઇઝ, કે જેમણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ખોટું સર્ટિફિકેટ મૂકી, તો એમાં ત્રણ વર્ષ માટે એમને ટર્મિનેટ કરવામાં આવે છે કે Vadodara કોર્પોરેશન ત્રણ વર્ષ સુધી કામ નહીં કરી શકે, અને એમણે જે ખરેખર માનવદિનમાં માણસો લીધા છે એનું ચૂકવણું કર્યું છે અને કામગીરી સંતોષકારક જણાય તેનું ચૂકવણું કરવાનું રહેશે, અને બાકી એમની ઈએમડી અને સિક્યોરિટી ડિપોઝિટ માટે ટેન્ડરની કન્ડિશન પ્રમાણે શું કરવું તે અંગેની કાર્યવાહી કરવાની કમિશનરશ્રીને સત્તા આપવામાં આવે છે. માનસી આર્ટ્સ દ્વારા સર સયાજી રાવ જે નગર ગૃહ છે અઠ્યાવીસ પાંચથી સાત છ સુધી ત્રણ ત્રણ શિફ્ટ માટે નિયત કરેલા ભાવે એમણે બુકિંગ માગ્યું છે, જેને મંજૂર કરવામાં આવે છે. રેલવે સ્ટેશનની ભાગે આવેલા જે નડિયા રસ્તો છે એમાં એંસી ચોરસ મીટર જગ્યા જે પ્રિયલક્ષ્મી મિલના ગરનાળા પાસે છે, તો હાઈ સ્પીડ રેલવેને એ જગ્યા જોઈતી હોય તો સરકારી પરિપત્ર પ્રમાણે જંત્રીના બે ગણા ભાવના દસ ટકા પ્રમાણે પંદર લાખ રૂપિયા લઈ અને એમને જે લેન્ડ એક્વિઝિશન કરવું છે એની મંજૂરી આપવામાં આવે છે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ અને તેમજ સર્વિસ ટ્રેક માટે પ્યોર બ્લોકનું જે કામ છે એમાં ચાર માસ સુધી એક કરોડની નાણાકીય મર્યાદા વધારાની દરખાસ્ત આવી હતી, જેને મંજૂર કરવામાં આવે છે. ઓરિજિનલ ઇજારો દસ કરોડનો હતો. પશ્ચિમ ઝોનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદાથી જે રોડના પેચવર્કનો ઇજારો હતો, જેમાં વધુ પચાસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસનો વધારો માગવામાં જેને મંજૂર કરવામાં આવે છે. પૂર્વ ઝોનમાં જે છ કરોડની મર્યાદામાં આરસીસી રોડ બનાવવાનો હતો, જેમાં પાંચ ટકા ઓછા મુજબનો ઇજારો હતો, જેમાં બે કરોડ રૂપિયાનો નાણાકીય મર્યાદા વધારવાની જે દરખાસ્ત હતી જેને મંજૂર કરવામાં આવે છે. વાર્ષિક ઇજારાથી સેવાલિયા ટીંબા વિસ્તારની બ્લેક ટ્રેપ ગ્રીડ ખરીદવાની હતી, જેમાં વીસ હજાર મેટ્રિક ટન જે મંજૂર થયેલા ભાવ છે એ ચોપન પોઈન્ટ છત્રીસ ટકા વધુ છે, જેમાં વીસ હજાર મેટ્રિક ટન વધુ ખરીદવાની જે દરખાસ્ત હતી જેને મંજૂરી આપવામાં આવે છે. રસ્તા માટે સુકેત પથ્થરમાં વધુ પંચાવન હજાર ચોરસ મીટર સુકેત પથ્થર મંજૂર થયેલા ભાવે છ માસ સુધી ખરીદવાની મંજૂરી આપવામાં આવે છે. પશ્ચિમ ઝોનમાં આઠ કરોડની નાણાકીય મર્યાદામાં ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પ્યોર બ્લોકનું જે કામગીરી હતી, જેમાં અઢી કરોડ રૂપિયાની નાણાકીય મર્યાદા અને ત્રણ માસનો વધારો કરવામાં આવે છે. ઓરિજિનલ ઇજારો પચીસ પોઈન્ટ દસ ટકા ઓછા મુજબનો હતો. પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં અઢી કરોડનો વધારો અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો, જે ઓરિજિનલ ઇજારો અઢાર પોઈન્ટ અઠ્યાસી ટકાનો ઓછો હતો. દક્ષિણ ઝોન વિસ્તારમાં જે એફડીઆઈ કરવાનું કામ છે, જેમાં મંજૂર પચાસ લાખની મર્યાદા હતી, જેમાં પચાસ લાખનો ઇજારો એક્સટેન્ડ કરવામાં આવે છે અને નવ પોઈન્ટ નવ્વાણું ટકા ઓછા મુજબનો ઓછો ઇજારો હતો. જનસંપર્ક વિભાગ દ્વારા શિવજી કી સવારીના આયોજન માટે કમિશનરશ્રી સત્તા આપવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવે છે. Vadodara મહાનગરપાલિકાના પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ ઝોન વિસ્તારમાં વ્હાઇટ ગ્લેસ ટાઇલ્સ ચિપ્સવાળા આરસીસી બાકડાનો જે ઇજારો હતો, તેને પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધુ માગવાની દરખાસ્ત હતી, અથવા નવીન ઇજારો ન થાય ત્યાં સુધી આ દરખાસ્તને મંજૂર કરવામાં આવે છે. આમ કુલ ત્રેવીસ દરખાસ્તો હતી, જેને નાના મોટા ફેરફાર સાથે મોટાભાગની દરખાસ્તો.